તો ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છે બધા મિત્રો? મજામાં જશો? તો આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને જો મિત્રો, હું આવ્યો તો અમારા ખેતરે ઘુમરો મારવા. જવાયમાં ગાયો બહુ આવે, આ ઘુમરો મારવા આવ્યો તો જો અમારું ખેતર, જે ઘુમરો મારી મારો જેવો જરીક પેલો હે. આ ચારેક વીઘાનું ખેતર છે અમારા આતાનું છે. હું ત્યાં ખાંભો દેખે મારા ખેતર. જો જઈ જવાર કેવી છે જરીક કોમેન્ટમાં બતાવી દીજો. આ રોડ ટચ ખેતર હે, 4 વીઘા. સેઠમાં ઓલું ઓરડી દેખાય ના સુધી ઓલું ઝાડવું. જો આમાં ઝટકો મૂકેલ નકા આમાં ગાયો ગીરી આવે. ગાયુંનો બહુ ખૂટિયાનો બહુ ત્રાસ છે. તો હાલો ઘુમરો મારે લે ને પછી તમને મળીએ. જો મિત્રો, આ હે મારા હેઠા પાડો હે ખેતર, એની જીરું આવે છે. અટાણ જો ચોથું પાણી સહેલું પાણી હાલે, પછી સીધું ઉપાડવાનું હોય. જો જઈ એની જીરું જોઈ રહ્યો લેંગાવાળો હેઠા પાડો. એવો જોઈ જીરું કેમ બાકી પાણી જો આ ચોથું પાણી હાલે સહેલું. જો આ દવા હે, આ ગુલાબી ગુલાબી દવા, બે ક્યારામાં એક ડબલું નાખી દેવાનું. જો આ મારો પાડો હે, હેડા પાડો હે મિત્ર, પાણી દ્વારે જોતા ખરી. આ લે ફેમસ નહીં થઈ જાય ભાઈ, તમે ફેમસ નહીં થાય.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए। इस प्रकार की बचकाना बातें किसी के गले नहीं उतरती, लोग मजाक उड़ाते।
જોવો જઈ, જોવો જઈ, નાકા ટોસે જો ભણીમાં ન ગણ જઈ. આ લે આ જા, આ ભાઈ 10 પાસ નો થયું, જો 10માં 3 વિષય ફેલ ને જો
झुक के रहना पड़ेगा मेरे आगे, क्योंकि मैं अपने में खुद हीरो हूं।
આ અમારો પાડો છે એનું જીરું હે. જો ચોથું પાણી હાલે છેલ્લું. જો ઓલો પાડો છે એનો કૂતરો, અમારો પાડો છે એ કે હું જો 10મું પાસ થયો તે મને 11માં બેહાડ્યો ને આ ભાઈ 10માં ફેલ થયો તે આને જો પાવડો લઈને ચડાવી દીધો.
अच्छा ठीक है।
જો મિત્ર, અમારો પાડો છે પાણી દ્વારે, જોતા ખરી કેવો મહેનતી છોકરો છે, કેવડી મહેનત કરે જોતા ખરી. એની મહેનત જો એ પ્રમાણે એની જીરું થાય જજત ખરી. હો હો મણ ઉતરીએ વીઘે જીરું.
કામ લેવો જીરામાંથી.
આઈફોન.
જો મિત્રો, આને જીરામાંથી આઈફોન લેવો.
क्या बोल रहा है ये? उबला हुआ अंडा मांग रहा है।
તો જો મિત્રો, આ છે અમારે પાડોશીના ધાણા, એમાં ચોથું પાણી વારે લીધું અને આ જીરામાં ચોથું પાણી ચાલુ છે. જો જો આ જીરું ને ધાણા બે કોમેન્ટમાં બતાવજો કેવું જીરું હે. જો અમારા પાડોશી જરીક મુસ્કાન નથી દેખાતા,
ફરમાં.
દેખાવના ચહેરા. તો જો આ ભાઈ દવા નાખે. આ દવા કઈ છે?
મેટાલિક્સ 35%.
આનાથી હુકારો ન આવે ને, ઓલો અટકે.
અટકે.
આ દોઢ ડબલું નાખવાનું એટલે બે ક્યારામ થઈ જાય ને. આ પાવડર
વેચનું.
હોય તો જીરા હોય તો પકડે ને. આ બે થઈને દવાનો ખર્ચો કેટલો આવ્યો છે તમારે?
10 વીઘામાં 15.
ઓહો, 10 વીઘા 1500નો. હા, તો એમથી જીરાનો ભાવ એમ હે ને.
સારું કઈ.
જો મિત્રો, આવ્યા છે આપણે વાડીથી નીકળ્યા ગયા ને જો માર્ગી ફુવારો ચાલુ છે. તો જો હવે આપણે આ માર્ગી છે, ઘેર જઈને પતંગ ઉડાડવાની છે ને. હાલો એ ઘેર જઈને તમને મળીએ. તો હાલો, હવે સાંજ થઈ ગઈ, હવે પતંગ બતંગ ઉડાડે લીધી. તો આજના આપણા વ્લોગને અહીં સમાપ્ત કરીએ અને મળીએ કાલે નવા વ્લોગમાં. જય શ્રી રામ.